દસ લાખ સત્તાણું હજાર બસો ને પચીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે સાત ઇસમોને ઝડપી પાડ્યા છે. ત્યારે તે ઉપરાંત બીજી જગ્યાએ પણ રેડ કરી છે. ત્યારે ભીંગરડ ગામની દરિયાઈ ખાડી પાસે આવેલ પડતર મુર્ગા ફાર્મમાંથી પણ પાંચ લાખ અઠ્યાવીસ હજારનો ઇંગ્લિશ દારૂનો જથ્થો. દિવાળીના તહેવારો ઉપર ગીર સોમનાથ LCB પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. ત્યારે નવાબંદર મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દારૂનો જંગી જથ્થો ઝડપાયો છે. ગીર સોમનાથ જિલ્લામાં દારૂના ગેરકાયદેસર વેપાર વિરુદ્ધ એલસીબી પોલીસે આજે મોટી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે નવાબંદર મરીન પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના દરિયાઈ માર્ગ અને ભીંગરડ ગામ નજીકના મુર્ગા ફાર્મમાંથી ઇંગ્લિશ દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. સંયુક્ત બાતમીના આધારે એલસીબી ટીમે દરિયાઈ ખાડી પાસે સ્મશાન પાસે ચેકિંગ દરમિયાન અજમેરી સાગર નામની બોટ અને એક નાની હોડીમાંથી પાંચ લાખ સત્યોતેર હજાર બસો ને પચીસ રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો, ત્યારે પાંચ લાખની બોટ, દસ હજારની નાની હોડી, દસ હજારના બે ફોન, ત્યારે કુલ મળીને દસ લાખ સત્તાણું હજાર બસો ને પચીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે સાત ઇસમોને ઝડપી પાડ્યા છે. ત્યારે તે ઉપરાંત બીજી જગ્યાએ પણ રેડ કરી છે. ત્યારે ભીંગરડ ગામની દરિયાઈ ખાડી પાસે આવેલ પડતર મુર્ગા ફાર્મમાંથી પણ પાંચ લાખ અઠ્યાવીસ હજારનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે આ પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.